મારું નામ પટેલ હરીશભાઈ કેશરભાઈ પટેલ, ગામ પોશીના, તાલુકો ઈડર. મારો ફોન નંબર છન્નું નવ્વાણું જીરો સુડતાલીસ બસો દસ. લાખો ખેડૂતોની પસંદ ડેન્ટોસ. હું છેલ્લા પાંચ વર્ષથી ડેન્ટોસ યુઝ કરું છું અને મને ડેન્ટોસ પર ભરોસો છે.
પટેલ મુકેશભાઈ જયસિંહભાઈ, ગામ ચિત્રોડા. હું સાત વર્ષથી ડેન્ટોસુ વાપરું છું અને ડેન્ટોસુનું રિઝલ્ટ સારું છે અને એ વાપરવું હોય તો વાપરી શકાય છે. એમાં ડોર બોરને બધી જીવાત આવતી નથી.
પટેલ વિનોદભાઈ કેશરભાઈ, ગામ ચિત્રોડા, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠા. અત્યારે મગફળી માટે ડોર માટે આ ડેન્ટાસુ છે એ સારામાં સારી વસ્તુ છે. બીજી ઘણી દવાઓ આપણે વાપરીએ છીએ, એનું રિઝલ્ટ મળતું નથી, પણ આનું એકંદરે સારું છે રિઝલ્ટ.
મારું નામ મુકેશભાઈ જેઠાભાઈ પટેલ. હું ચાર પાંચ વર્ષથી ડેન્ટાસુ વાપરું છું. એ પહેલાં હું બીજી કંપની વાપરતો હતો, પણ ડોળ આવ ડોળ આવતા હતા ઘણા બધા, અને આ દવાથી ડોળ આવતા નથી. એટલે બીજા લોકોને પણ અપીલ કરું છું કે ભાઈ, આ ડેન્ટાસુ વાપરો, રિઝલ્ટ સારું છે.
જય શ્રી રામ. અમે મગફળીની વાવેતર દર સાલ કરીએ છીએ અને એમાં જો મોટામાં મોટી જો સમસ્યા આવતી હોય તો અમારે ડોળ છે. તે ડોળ માટે જો વધારેમાં વધારે જો દરેક કંપની કરતાં જો મેં જો ઉપયોગ કર્યો હોય તો ડેન્ટાસુનું કર્યો છે ને એના હિસાબે મને સારું એવું પરિણામ મળ્યું છે. એટલે તમે બધા બને ત્યાર સુધી ડેન્ટાસુનો ઉપયોગ કરજો.
રમેશભાઈ સોજાભાઈ પટેલ મારું નામ. ડેન્ટોજ હું સાત વર્ષથી વાપરું છું, સાત વર્ષથી વાપરું છું અને એથી દોડ બોડ કંઈ આવતું. લાખો ખેડૂતોનો આના પર ભરોસો છે આ ડેન્ટોજ ઉપર.
પટેલ નિમેશ દિનેશભાઈ, ગામ પોશીના. સુમિટો કંપનીનું ડેન્ટાસુ હું વાપરું છું બે વર્ષથી, એનું રિઝલ્ટ મળ્યું છે મને.
મારું નામ પટેલ જીતાભાઈ છગનભાઈ, ચિત્રોડા. હું છેલ્લા છ એક વર્ષથી ડેન્ટાસુ વાપરું છું સુમિટો કંપનીનું, અને તે મને બહુ સારું લાગ્યું. અને જે શું કહેવાય કે બધી બધી કંપનીઓ કરતાં સારું રિઝલ્ટ મળ્યું છે મને.
જય શ્રી રામ. હું વર્ષોથી ડેન્ટાટુસ વાપરું છું અને મને આનો બહુ અનુભવ છે અને લાખો ખેડૂતોનો અનુભવ છે.
મારું નામ પટેલ રમણભાઈ કેશરભાઈ, ગામ ચિત્રોડા, તાલુકો ઈડર. હું વર્ષોથી સુમિટો કંપનીનું આ ડેન્ટુસ જે દવા છે એને મગફળીના પાકની અંદર છેલ્લા દસ વર્ષથી વાપરું છું.
પટેલ, મારું નામ નરસિંહભાઈ ભીખાભાઈ. મગફળીના વાવેતર હું વર્ષોથી કરું છું અને ડોળના પ્રમાણ અમારા એરિયામાં વધારે હોવાના કારણે અમે ડેન્ટાસુલ પસંદ કરીએ છીએ, કારણ કે અમે બીજી કંપનીઓની દવાઓ વાપરી અને અનુભવ કર્યો તો ડેન્ટાસુલનું અમારે રિઝલ્ટ સો ટકા મળ્યું. એ પ્રમાણે અમે ડેન્ટાસુલનો છેલ્લા પાંચ વર્ષથી અનુભવ છે અમારો.
બોલો.